લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલા
ફાઇનલ મિત્રો, આપણે ઘણા બધા દિવસોથી રાહ જોતા હતા કે ચૈતર વસાવાએ આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી છે કે નથી કરી અને આ સંજય વસાવાને છૂટું ગ્લાસ માર્યું છે કે નથી માર્યું. આજે ચૈતર વસાવાએ ખુદ એમના મોઢેથી બતાવ્યું છે કે મેં આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી જ નથી. આ ભાજપના ષડયંત્રના કારણે મને ખોટી રીતે જેલમાં ફસાવવામાં આવ્યો હતો. આખરે મિત્રો, આજે આપણને એંસી દિવસ પછી જાણવા તો મળ્યું કે કે શું સાચું હતું ને શું ખોટું હતું, એ દિવસે ઓફિસની અંદર શું ઘટના બની હતી. ચૈતર વસાવા અને સંજય વસાવાની જે અથડામણ થઈ એના લીધે ચૈતર વસાવા એંસી દિવસથી જેલની અંદર હતા અને આજે ચૈતર વસાવાએ જેલની બહાર આવીને બધા રાજ ખોલી નાખ્યા અને સાચે સાચી હકીકત બતાવી દીધી. કારણ કે ઘણા બધા લોકો જાણવા માંગતા હતા કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. ઘણા બધા લોકો તો એવું જ કહેતા હતા કે ચૈતર વસાવા સાચા છે અને આ સંજય વસાવા ખોટા છે. મિત્રો, આપણે કોઈને ખોટા સાબિત કરતા નથી, પણ અમુક લોકો જણાવતા હતા અને એમને પણ વિડીયો જોયો હશે તો એમને પણ ખબર પડી ગઈ હશે કે કેમ પબ્લિક આટલી બધી ચૈતર વસાવાને સપોર્ટ કરે છે. અને આજે સાચે જ મિત્રો, ચૈતર વસાવા જેલમાંથી જેવા છૂટ્યા એવા ચૈતર વસાવાએ મીડિયા સામે બધા રાજ ખોલી નાખ્યા છે. ચૈતર વસાવાએ ઘણી બધી વાતો કરી છે. આ વિડીયોની અંદર હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા એ આજે સાબિત થઈ ગયું, કારણ કે ચૈતર વસાવાએ ખુદ પોતાના મોઢેથી બોલીને બતાવ્યું છે કે મારી સાથે જે દિવસે ઓફિસમાં જે ઘટના બની અને જે પુરાવા દાખલ કરવામાં આવ્યા અને એવી ફરિયાદ લખવામાં આવી કે ચૈતર વસાવાએ આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી અને સંજય વસાવાને છૂટું ગ્લાસ માર્યું, તો ચૈતર વસાવાએ આજે ખુદ બતાવ્યું છે કે આવી કોઈ ઘટના બની જ નથી. આ બધા ભાજપના એવા કાર્યો છે અને ભાજપના જે નેતાઓ છે અને ભાજપના જે અમુક મોટા મોટા અધિકારીઓ છે એમના દ્વારા બધા ષડયંત્ર રચવામાં આવ્યા છે મને વધારે ટાઈમ જેલમાં રાખવામાં આવે એ માટે. તો આજે ચૈતર વસાવાએ એ વાત પણ સાબિત કરી નાખી કે આ બધા પુરાવા ખોટા હતા, આ વાતો બધી ખોટી હતી. અને ચૈતર વસાવાએ એ પણ કહ્યું કે આ બધું બન્યું હોય તો તમે સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ કેમ ના આપ્યા? મિત્રો, ચૈતર વસાવાએ ખુદ રેકોર્ડિંગ માંગ્યા. બોલો, હવે ચૈતર વસાવા સાચા હશે ત્યારે ચૈતર વસાવાએ રેકોર્ડિંગ માંગ્યા હશે, નહીં તો ચૈતર વસાવાને તો ખબર જ છે કે મેં આવું કામ કર્યું જ નથી. પણ અમુક જનતા અને અમુક લોકોને જાણવું હતું કે કે આવી ઘટના બની છે કે નથી બની, એ માટે લોકો સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ માંગતા હતા. પણ મિત્રો, આ પુરાવા નહોતા આપ્યા અને આજે ચૈતર વસાવાએ ખુલાસો કરી નાખ્યો છે.
કે કોણ સાચું છે ને કોણ ખોટું છે. હવે તો મિત્રો એક મોટો ધમાકો થશે, કારણ કે ચૈતર વસાવાને જે ખોટી રીતે ફસાવ્યા હતા, ભલે ચૈતર વસાવા એસી દિવસ માટે જેલમાં રહીને આવ્યા, પણ ચૈતર વસાવા સાચા હતા, ચૈતર વસાવાને ન્યાય મળ્યો. હવે ચૈતર વસાવા જોવો નવા નવા કેવા ધમાકા કરે છે, કારણ કે ચૈતર વસાવાને બોલવું તો ઘણું બધું હતું, પણ ચૈતર વસાવા જેલમાં હતા, ચૈતર વસાવા કંઈ બોલી ના શકતા. પણ હવે ચૈતર વસાવા આવ્યા છે જેલની બહાર. પણ મિત્રો ચૈતર વસાવા ડેડિયાપાડામાં નહીં જઈ શકે, પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે એવી પણ શરતો મૂકવામાં આવી છે. પણ આ વાતને લઈને ચૈતર વસાવા તો એમ જ કહી રહ્યા છે કે હવે હું સાચો હતો, મને ન્યાય મળ્યો છે, હવે જોવો નવા જૂની શું થાય છે. કારણ કે ચૈતર વસાવા હવે ન કરવાનું કરશે, કારણ કે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવ્યા હતા એ ચૈતર વસાવા જાણે છે, ચૈતર વસાવાની જનતા જાણે છે. શું દર્શક મિત્રો તમે ચૈતર વસાવાને એક સાચા ધારાસભ્ય માનો છો કે નથી માનતા એ કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણે મળીએ એક નવા વિડીયો સાથે, ચૈતર વસાવાના એક નવા અપડેટ સાથે.